નમસ્કાર મિત્રો, ફરી એક વખત સ્વાગત છે તમારું forest વાલા યુટ્યુબ ચેનલમાં. હાલમાં જ આજે જોઈએ તો ફોરેસ્ટ ગાર્ડની જે લેખિત એક્ઝામ આપી હતી તેમાંથી જે અસફળ ઉમેદવારો થયા છે તે તમામની આજે યાદી પ્રસિદ્ધ કરવામાં આવી છે. એટલે જેટલાએ લેખિત એક્ઝામ આપેલી છે તે તમામની આજે યાદી પ્રસિદ્ધ કરવામાં આવી છે. તો તેમાંથી આજે આપણે જોવાના છે કે સૌથી વધુ ફોર્મ કયા જિલ્લાની અંદર ભરાયા હતા, કયા જિલ્લાની અંદર કેટલા ફોર્મ ભરાયા હતા અને ત્યાં કેટલી સીટ હતી, તે બંને વસ્તુ આપણે આજે જોવાના છે. તો વિડીયો અંત સુધી જોજો. તો સૌપ્રથમ વિડીયોને એક લાઈક કરી દેજો. ત્યારબાદ સૌપ્રથમ આપણે જોઈએ કે સૌથી વધુ ફોર્મ ભરાયા હોય તેવા પાંચ જિલ્લા, એટલે કે અલગ અલગ જિલ્લાની અંદર સૌથી વધુ જે ફોર્મ ભરાયા હોય તેવા Top પાંચ જિલ્લાના નામ આપણે જોઈએ તો સૌપ્રથમ જિલ્લો કયો હશે તે આપણે બધા જાણતા જ હશું. તો સૌપ્રથમ એવો જિલ્લો આવે છે જુનાગઢ, કે જુનાગઢની અંદર સૌથી વધુ ફોર્મ ભરાયા હતા. ત્યારબાદ બીજા ક્રમે આવે છે તાપી, ત્યારબાદ ત્રીજા ક્રમે આવે છે દાહોદ, ચોથા ક્રમે આવે છે અમરેલી અને પાંચમા ક્રમે આવે છે છોટા ઉદેપુર. તો આ પાંચ ટોપ એવા પાંચ જિલ્લાઓ હતા જેની અંદર સૌથી વધુ ફોર્મ ભરાયા હતા. હવે આપણે તે પણ જોવાના છે કે કયા જિલ્લાની અંદર કેટલા ફોર્મ ભરાયા છે તે એક એક જિલ્લા વાઇઝ આપણે જોઈએ. તો સૌ પ્રથમ આપણે જોઈએ કે અમદાવાદ જિલ્લા વિશે. તો અમદાવાદ જિલ્લાની અંદર વાત કરીએ તો આગળ બે લખેલા છે, તો અમદાવાદની અંદર કુલ બે સીટ હતી અને પંદરસો ને ઓગણચાલીસ જેટલા અમદાવાદની અંદર ફોર્મ ભરેલા છે. હવે આની તમારે એવરેજ કાઢવી હોય કે એક સીટ ઉપર કેટલા ઉમેદવાર, તો પંદરસો ને ઓગણચાલીસ ભાગ્યા બે કરી નાખવાના, તો તમારે જેટલી એવરેજ નીકળે કે એક સીટ ઉપર એટલા ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી હતી. તો આ પ્રમાણે એવરેજ પોતાની જાતે કાઢી લેજો. તો અમદાવાદની અંદર બે સીટ હતી અને પંદરસો ઓગણચાલીસ ફોર્મ ભરાયા હતા. ત્યારબાદ આપણે આણંદ જિલ્લા વિશે વાત કરીએ તો આણંદ જિલ્લાની અંદર એક સીટ હતી અને ત્રણસો ને સાહીઠ તેની સામે ઉમેદવારો ફોર્મ ભર્યા હતા. નેક્સ્ટ જોઈએ અરવલ્લી, તો અરવલ્લીની અંદર ટોટલ ચૌદ સીટો હતી, જ્યારે ત્રેવીસો ને પંદર જણાએ અરવલ્લી જિલ્લાની અંદર ટોટલ ફોર્મ ભરેલા હતા. નેક્સ્ટ વાત કરીએ બનાસકાંઠા વિશે, તો બનાસકાંઠાની અંદર ટોટલ ત્રેવીસ સીટો હતી અને તેની સામે એકાવનસો ને ત્રેપન એટલે કે પાંચ હજાર એકસો ને ત્રેપન જેટલા બનાસકાંઠાની અંદર ફોર્મ ભરાયા હતા. એવરેજ કાઢ્યું હોય તો આપણે કીધું હતું એકાવન ત્રેપન તેના ભાગ્યા ત્રેવીસ કરો એટલે કે એક સીટ સામે એટલા ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી હતી. આ રીતના આપણે એવરેજ કાઢી શકીએ. ત્યારબાદ જોઈએ ભરૂચ, ભરૂચ જિલ્લાની અંદર ટોટલ પંદર જેટલી સીટો હતી અને તેની સામે સત્તરસો ને વીસ જેટલા ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા. નેક્સ્ટ છે છોટાઉદેપુર, તો છોટાઉદેપુરની અંદર ચુમ્મોતેર સીટ હતી, ટોટલ ટોટલ ચુમ્મોતેર સીટ હતી અને તેની સામે ચૌદ હજાર ચારસો અને ત્રેપન જેટલા ફોર્મ ભરાયા છે. નેક્સ્ટ વાત કરીએ દાહોદ જિલ્લા વિશે, તો દાહોદની અંદર અડતાલીસ હજાર અડતાલીસ સીટ હતી અને તેની સામે છવ્વીસ હજાર છસો અને સત્તર ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા. ત્યારબાદ વાત કરીએ ડાંગ જિલ્લાની, તો ડાંગની અંદર તેતાલીસ જેટલી સીટો હતી અને તેની સામે તેતાલીસ સીટમાં તેર હજાર છસો ને એકતાલીસ ઉમેદવારોએ ત્યાં ડાંગ જિલ્લાની અંદર ફોર્મ ભર્યા હતા. ત્યારબાદ જોઈએ કે ગાંધીનગર, ગાંધીનગરની વાત કરીએ તો ટોટલ બે સીટો જ હતી અને તેની સામે બારસો ને નેવું ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા. ત્યારબાદ વાત કરીએ ગીર સોમનાથની, ગીર સોમનાથની અંદર ટોટલ દસ દસ જેટલી સીટો હતી અને ચૌદસો ને સડસઠ ઉમેદવારોએ ગીર સોમનાથ જિલ્લાની અંદર ફોર્મ ભરેલા હતા.
ત્યારબાદ છે જામનગર. જામનગરની અંદર નવ સીટો હતી અને તેની અંદર બે હજાર અને પંચાવન ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા. ક્યાં? જામનગરમાં. નેક્સ્ટ છે જુનાગઢ. તો સૌથી હાઈ લેવલ ઉપર આપણે ગણી શકાય કે સૌથી વધુ ત્યાં ફોર્મ ભરાયા હતા. પહેલા તો જ્યારે આપણો આંકડો આવ્યો હતો ત્યારે તો વધારે લાગતા હતા, પરંતુ તે પ્રમાણમાં થોડા ઓછા છે, પરંતુ સૌથી વધુ આપણે ફોર્મ અહીં ગણી શકાય કે એકસો છેતાલીસ જેટલી સીટો હતી, તેની સામે બાસઠ હજાર છસો અને ઓગણપચાસ જેટલા ફોર્મ જે છે તે જુનાગઢ જિલ્લાની અંદર ભરાયા હતા. સાથે વિડીયોને પણ એક લાઇક કરી દેજો, તમારા મિત્રો ફોરેસ્ટ વાળાને પણ શેર કરી દેજો. નેક્સ્ટ આપણે જોઈએ કચ્છ જિલ્લા વિશે. કચ્છ જિલ્લાની અંદર છત્રીસ સીટો હતી અને તેની સામે નવ હજાર ચાર સાતસો અને ચોરાણું જેટલા ફોર્મ કચ્છ જિલ્લાની અંદર ભરાયા હતા. ત્યારબાદ વાત કરીએ ખેડા જિલ્લાની. ખેડા જિલ્લાની અંદર ટોટલ એક જ સીટ હતી ને તેની સામે ત્રણસો ને છોતેર ઉમેદવારોએ ફોર્મ ભરેલા છે. ત્યારબાદ છે મહીસાગર. મહીસાગર જિલ્લાની અંદર ત્રીસ સીટો હતી અને તેની સામે સાત હજાર પાંચસો ને છ્યાસી જેટલા ફોર્મ ભરાયેલા છે. ત્યારબાદ છે નર્મદા. નર્મદાની અંદર સાડત્રીસ સીટો હતી અને તેની સામે સાત હજાર છસો અને પંચાણું જેટલા ફોર્મ ભરાયા છે નર્મદા જિલ્લામાં. નેક્સ્ટ છે પંચમહાલ. પંચમહાલની અંદર આડત્રીસ સીટો હતી, તેની સામે દસ હજાર ત્રણસો ને ત્યાસી જેટલા ફોર્મ પંચમહાલ જિલ્લાની અંદર ભરાયા છે. ત્યારબાદ છે પોરબંદર. તો પોરબંદરની અંદર ટોટલ છ સીટો હતી, તેની સામે પાંચસો ને અઠ્યોતેર ફોર્મ પોરબંદર જિલ્લાની અંદર ભરાયા હતા. ત્યારબાદ છે સાબરકાંઠા. સાબરકાંઠાની અંદર સાડત્રીસ સીટો હતી ટોટલ અને નવ હજાર આઠસો ને ત્રેવીસ જેટલા ફોર્મ સાબરકાંઠા જિલ્લાની અંદર ભરાયા હતા. ત્યારબાદ છે પાટણ. તો પાટણની અંદર ટોટલ બે સીટો હતી, તેની સામે પાંચસો ને ત્રાણું જેટલા ફોર્મ પાટણ જિલ્લાની અંદર ભરાયા હતા. ત્યારબાદ છે સુરત. તો સુરતની અંદર આપણે મેરિટ જોયું, ખૂબ જ હાઈ રહેલું છે, પરંતુ તેની સામે જોઈએ તો અઠ્યાવીસ જેટલી સીટ સુરત જિલ્લાની અંદર હતી અને તેની સામે છ હજાર નવસો ને અઠ્યાવીસ જેટલા ફોર્મ સુરત જિલ્લાની અંદર ભરાયા હતા. ત્યારબાદ છે સુરેન્દ્રનગર. સુરેન્દ્રનગરની અંદર ટોટલ છ સીટો હતી, તેની સામે અગિયારસો ને ઓગણચાલીસ જેટલા ફોર્મ સુરેન્દ્રનગર જિલ્લાની અંદર ભરાયા છે. ત્યારબાદ છે તાપી. તાપી જિલ્લાની અંદર છપ્પન જેટલી સીટો હતી, તેની સામે સત્યાવીસ હજાર એકસો ને અઠ્ઠાવન જેટલા ફોર્મ તાપી જિલ્લાની અંદર ભરાયા હતા. એટલે ટોપ જિલ્લાની અંદર તાપીનો પણ સમાવેશ થઈ ગયો હતો. ત્યારબાદ જોઈએ કે અમરેલી. અમરેલી પણ ટોપ ફાઈવમાં આવતું હતું. ટોટલ સિત્તેર જેટલી સીટ અમરેલીમાં હતી અને તેની સામે પચીસ હજાર સાતસો અને સોળ જેટલા ફોર્મ અમરેલી જિલ્લાની અંદર ભરાયા હતા. એટલે કે એક ઉમેદવારની એક ઉમેદવાર એક સીટની અંદર કેટલા ઉમેદવારો હતા? તો આપણે કેલ્ક્યુલેશન કરી નાખશું કે પચીસ હજાર સાતસો સોળ ભાગ્યા સિત્તેર, એટલે આપણને આંકડો મળી જશે. ત્યારબાદ છે વડોદરા. વડોદરાની અંદર ત્રેવીસ સીટો હતી, તેની સામે ત્રણ હજાર ને પચીસ જેટલા ફોર્મ વડોદરા જિલ્લાની અંદર ભરાયા હતા.
નેક્સ્ટ છે વલસાડ. વલસાડની અંદર ઓગણત્રીસ જેટલા ઓગણત્રીસ જેટલી સીટો હતી, તેની સામે સુડતાલીસો બાણું જેટલા ફોર્મ વલસાડ જિલ્લાની અંદર ભરાયા હતા. અને ત્યારબાદ જોઈએ કે ભાવનગર. ભાવનગરની અંદર ટોટલ એકસઠ જેટલી સીટો હતી, તેની સામે તેર હજાર બસો અને ચોસઠ જેટલા ફોર્મ ભાવનગર જિલ્લાની અંદર ભરાયા હતા. રાજકોટ, તો રાજકોટનું આપણે જે છે તો રાજકોટની વાત કરીએ તો એક સીટ હતી માત્ર અને તેની સામે આઠસો તેતાલીસ જણાએ ફોર્મ ભર્યા હતા. પરંતુ રાજકોટની એક અચરજ પામે એવી વાત એક હતી કે રાજકોટની અંદર એક પણ સીટ ભરાઈ નથી, એક સીટ છે તે પણ ખાલી જ રહી છે. ત્યારબાદ છે નવસારી. તો નવસારીની અંદર બે સીટો હતી, તેની સામે સાતસો ને ચૌદ જેટલા ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા. તો આમાં જોઈએ તો આ થયું નવસારી વિશે. તો હવે ટોટલ જિલ્લાઓ આવી જાય છે. કદાચ ભૂલે ચૂકે એકાદ રહી ગયો હોય તો તમે નીચે કોમેન્ટમાં જણાવશો, તેનો જવાબ તમને કોમેન્ટની અંદર મળી જશે. તો આ થયું આપણા જિલ્લા વિશે કે આટલા જિલ્લા આપણા ટોટલ જિલ્લા હતા, તો જિલ્લા વાઇઝ આટલા ફોર્મ ભરાયા હતા, કેટલા જિલ્લા કયા જિલ્લાની અંદર કેટલા ફોર્મ ભરાયા હતા, કેદુના આપણે ગોતતા હતા, ફાઇનલી આજે તેનો આંકડો આપણને મળી ગયો છે. તો આમ ઓલ એવરેજ જોઈએ તો બે લાખ અડસઠ હજાર જેટલા ફોર્મ ભરાયા હતા, તેની સામે આઠસો ત્રેવીસની જ ભરતી હતી. એટલે શક્ય છે કે આઠસો ત્રેવીસ ઉમેદવારો જ લાગવાના છે, બાકી બધા જે છે તેને નિરાશા નિરાશા હાથમાં આવે છે. તો નિરાશ થઈ અને બેસી રહેવાથી કંઈ મળતું નથી, પરંતુ નેક્સ્ટ ભરતી શોર્ટ ટાઈમની અંદર જ આવવાની છે. અને સાથે વાત કરીએ તો વનપાલની ભરતી ટૂંક સમયની અંદર જલ્દી વહેલા જ આવવાની છે. તો જો તમે વન વિભાગમાં જવા માંગતા હોય તો અત્યારથી તમે ચાલુ કરી દેજો તૈયારી. અને સાથે વાત કરીએ તો અત્યારે તેની સ્પેશિયલ તૈયારી નહીં કરતા, પરંતુ જે જનરલ આવે છે, ઉદાહરણ તરીકે હાલમાં પોલીસ છે, તો પોલીસ અને વનપાલને જે જે આપણે કોમન સબ્જેક્ટ આવે છે ત્યાંથી આપણે ધીમે ધીમે આપણે શરૂઆત કરી દેવી જોઈએ. અને જ્યારે વનપાલની કે ફોરેસ્ટની ભરતી આવે ત્યારે તે તરફ આપણે સંપૂર્ણપણે વળી જવું જોઈએ. તો આ મુજબ ધીમે ધીમે તૈયારી રાખજો. જો નિષ્ફળતા મળી છે તો નિષ્ફળતા જે સફળતાની ચાવી છે, આપણે ઘણી જગ્યાએ સુવિચાર સાંભળ્યો જ હશે. તો આ મુજબ હિંમત નહીં હારતા, કારણ કે સરકારી ભરતીનો નિયમ છે કે માત્ર જેટલા લોકો તૈયારી કરે છે જે પણ ફિલ્ડની અંદર, એમાંથી માત્ર બે ટકા ઉમેદવારો જ લાગે છે. કદાચ લાખ હોય કે દસ લાખ હોય કે પચાસ લાખ હોય કે માત્ર હજાર હોય, ખાલી બે ટકા ઉમેદવારો જ લાગે છે. તો આ પણ જે સૂત્ર જે છે બે ટકાવાળું, તો તે પણ આપણે સમજવું જોઈએ કે ફક્ત બે ટકા ઉમેદવારો જ લાગે. કદાચ આ વખતે આની અંદર ચાન્સ ન મળ્યો અને ભગવાન કદાચ આપણા માટે કંઈક સારું લખેલું હશે તો આનાથી કંઈક સારી નોકરી મળશે, કદાચ વન સ્ટાર ફોરેસ્ટની બદલે ટુ સ્ટાર વનપાલ મળવાની હોય કદાચ. તો આવું આપણે પોઝિટિવ વિચારી હાલમાં આપણે તૈયારી જે છે તે હાલમાં છે એને થોડીક વધારે બેટર બનાવી, ગઈ ભરતીની અંદર ક્યાં ક્યાં આપણી ભૂલ પડી છે તે આપણે ચકાસી અને જોરદાર તૈયારી ચાલુ કરી દેવી જોઈએ. તો બસ આટલું જ હાલમાં. પછી નવી કોઈ અપડેટ હશે તો ફરીથી આપણે એક વખત મળશું. ત્યાં સુધી વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને પણ શેર કરી દેજો અને ચેનલ ઉપર જો હવે નવા હોય તો ચેનલને પણ એક વખત સબસ્ક્રાઈબ કરી દેજો. તો નવા વીડિયો સાથે મળીએ ત્યાં સુધી બધા જ મિત્રોને જય હિન્દ, જય ભારત.